બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રાજા રામ જેવા મારા માથે છે ધણી, પછી પરવાસુ મારે જગત તણી. રાજા રામ જેવા મારા માથે છે ધણી, પછી પરવાસુ મારે જગત તણી. જગતના લોક જોયા પૂરેપૂરા સ્વાર્થી, પૂરેપૂરા સ્વાર્થી. છોડાવે ના જીવને કોઈ અમકેરા મારથી, અમકેરા મારથી. રક્ષા કરી રામ મારા પોતાના ગણી, પછી પરવાસુ મારે જગત તણી. રક્ષા કરી રામ મારા પોતાના ગણી, પછી પરવાસુ મારે જગત તણી. રાજા રામ જેવા મારે માથે છે ધણી, પછી પરવાસુ મારે જગત તણી. સો સો સંકટમાં હું તો રામને ના ભૂલું, રામને ના ભૂલું. કોટી કોટી આશાઓના ઝૂલે હું ન ઝૂલું, ઝૂલે હું ન ઝૂલું. વૃત્તિ મારી રહે ના ભજન ભણી, પછી પરવાસુ મારે જગત તણી. વૃત્તિ મારી રહે ના ભજન ભણી, પછી પરવાસુ જગત તણી. રાજા રામ જેવા મારા માથે છે પણી, પછી પરવાસુ મારે જગત તણી. જૂઠું નવ આચરું ને જૂઠું નવ બોલું, જૂઠું નવ બોલું. નરકની ખાણ કદી હાથે નવ ખોલું, હાથે નવ ખોલું. પાપ પ્રદેશ આડી દિવાલો ચણી, પછી પરવાસુ મારે જગત તણી. પાપના પ્રદેશ આડી દિવાલો ચણી, પછી પરવાસુ મારે જગત તણી. એક પરદેશી મેરા દિલ લે ગયા, જાતે જાતે મીઠા મીઠા ગમ દે ગયા. રામ મારા માતા પિતા, રામ મારા ભાઈ, રામ મારા ભાઈ. રામની સાથે બાંધી સાચી મેં સગાઈ, સાચી મેં સગાઈ.
રામની જ વાતું મારા જીવનમાં ઘણી, પછી ફરવાસું મારે જગત તણી. રામજીની વાતું મારા જીવનમાં ઘણી, પછી પરવાસું મારે જગત તણી. રામ જેવા, રામ જેવા રાજા મારે માથે છે ધણી, પછી પરવાસું મારે જગત તણી. રામના ચરણ માટે સઘળું કુરબાન છે, સઘળું કુરબાન છે. બાળકોના હૃદયોમાં રામજીનું સ્થાન છે, રામજીનું સ્થાન છે. અક્ષર બે રામના તેથી હું ભણી, પછી પરવાસું મારે જગત તણી. અક્ષર બે રામ એવા તેથી હું ભણી, પછી મારે પરવાસું રામ જીવન તણી. રાજા રામ જેવા મારે માથે છે ધણી, પછી પરવાસું મારે જીવન તણી. બિનો સતસંગ વિવેક ન હોય, રામ કૃપા બિનો સુલભ ન સોઈ. બિનો સતસંગ વિવેક ન હોય, રામ કૃપા બિન સુલભ ન સોઈ. ચલત વિમાન કોલાહલ હોય, રામ કરે સો સો પુની હોય. રાજા રામ જેવા મારે માથે છે ધણી, પછી પરવાસું મારે જગત તણી. એક પરદેશી મેરા દિલ લે ગયા, એક પરદેશી મેરા દિલ લે ગયા, જાતે જાતે મીઠા મીઠા ગમ દે ગયા. કોણ પરદેશી તેરા દિલ લે ગયા, મોટી મોટી આંખીઓ મેં આંસુ દે ગયા. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન.